બોરતળાવ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં માથાભારે અસામાજિક તત્વો અને સામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વોનો ત્રાસ વધ્યો હોય, જેને અંકુશમાં લેવા પોલીસે કમરકસી છે. બોરતળાવ પોલીસ સ્ટેશનના વિવિધ વિસ્તારોમાં પોલીસે રાઉન્ડ લઈને માથાભારે શખ્સો અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકોને રૂકજાવ, નહીંતર હવે કડક કાર્યવાહી થશે તેવો સંદેશો આપ્યો હતો. બોરતળાવ પોલીસ સ્ટેશનના વિવિધ વિસ્તારોમાં પોલીસે રાઉન્ડ લીધો હતો. જો કે પોલીસે ઓચિંતી રાઉન્ડ એવા સમયે કરવામાં આવ્યો હતો કે પોલીસોના વાહનો નિહાળીને લોકો એકબીજાને પૂછી રહ્યા હતા કે શું થયું, જ્યારે પોલીસે પેટ્રોલિંગ કરતી હોવાનું જાણીને ખુશી વ્યક્ત કરી હતી અને પોલીસનું પેટ્રોલિંગ વધતા આ વિસ્તારના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો.